નમસ્તે મિત્રો, જેમને ટાટ પાસ કરેલી છે તેવા ઉમેદવારો માટે શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. લાયકાત છે ટાટ પાસ, ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરી બંનેની પાસ કરેલી હોવી જોઈએ. અને પ્રસ્તુત જાહેરાત છે દિન 15માં તમારે રજિસ્ટર એડી મારફત છે ત્યાં અરજી કરવાની રહેશે. આશ્રમ શાળાની અંદર આ ભરતી જાહેરાત છે અને તમારો પગાર છે તે સરકારશ્રીના પ્રવર્તમાન નિયમ અનુસાર રહેશે અને આ પ્યોર સરકારી ભરતી જાહેરાત છે. જોયેલી વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. પ્રસ્તુત જાહેરાત છે તે અમદાવાદ, 6/8/2024, દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. જોઈએ છે પીપરો વિભાગ, યુવા શક્તિ પ્રગતિ મંડળ, પીપરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ સંચાલિત નીચે મુજબની વિકાસ દાબેલ તરફથી એનઓસી મળેલી છે, એટલે કે કાયમી ભરતી જાહેરાત છે. દિન 15માં તમારે અરજી કરવાની રહેશે. આ પહેલું છે શિક્ષણ સહાયક ભરતી જાહેરાત, અનુસૂચિત જનજાતિ મહિલા ઉમેદવારની જગ્યા છે, એટલે જેઓ અનુસૂચિત જનજાતિની મહિલા છે તે જ ઉમેદવાર અરજી કરી શકશે. એમએ બીએડ ટાટ 2 એટલે 11-12ની હિન્દી વિષય સાથે તમારે પાસ કરેલી હોવી જોઈએ. એનઓસી ક્રમ આપેલો છે, તમારે લખવાનો થતો હોય તો. શ્રી આદિવાસી આશ્રમ શાળા ડુંગરપુરની આ જાહેરાત છે. ત્યાર પછી શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમ છે 6, બિન અનામતની જગ્યા છે, એટલે કોઈ પણ કાસ્ટના મહિલા અને મહિલા અનામત અને પુરુષ ઉમેદવાર બંને અરજી કરી શકશે. એમએ બીએડ અને ટાટ 2 સંસ્કૃત વિષય સાથે તમારે પાસ કરેલી હોવી જોઈએ. શ્રી આદિવાસી આશ્રમ શાળા ડુંગરપુર ઉચ્ચતર માધ્યમિક વિભાગની આ ભરતી જાહેરાત છે. ત્યાર પછી શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમ છે 5, અનુસૂચિત જનજાતિની મહિલા ઉમેદવાર છે, સામાજિક વિજ્ઞાન સાથે ટાટ 1 એટલે 9-10ની પાસ કરેલી હોવી જોઈએ. ત્યાર પછી શિક્ષણ સહાયક 6 રોસ્ટર ક્રમ છે અને જગ્યા છે બિન અનામત, BSc B Ed TAT 1 plus TAT 1 pass કરેલી હોવી જોઈએ, એટલે કે ધોરણ 9-10ની તમારે ગણિત વિજ્ઞાનની અંદર પાસ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી શિક્ષણ સહાયક બિન અનામત, એટલે કોઈ પણ કાસ્ટના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. વિષય તમારો સંસ્કૃત હોવો જોઈએ અને એનું એડ્રેસ છે શ્રી આદિવાસી આશ્રમ શાળા ડુંગરપુર માધ્યમિક વિભાગ, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદની આ જાહેરાત છે. ત્યાર પછી શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમ છે 5, છઠ્ઠી જગ્યાનો ક્રમ છે. એમએ બીએડ ટાટ 2 સમાજશાસ્ત્ર સાથે તમારે પાસ કરેલો હોવું જોઈએ ઉચ્ચતર માધ્યમિકનું. ત્યાર પછી બિન અનામત મહિલા વર્ગની ભૂગોળની પણ જગ્યા ખાલી છે, ટાટ 2 તમારે પાસ કરેલું હોવું જોઈએ. શ્રી આદિવાસી આશ્રમ શાળા દુધામલી, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ ખાતે તમારે અરજી કરવાની રહેશે. ત્યાર પછી શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમ છે 6, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગની મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. તમે ગણિત વિજ્ઞાનની અંદર ટાટ 1 9-10ની પાસ કરેલી હોવી જોઈએ. એનઓસી ક્રમ આપેલો છે. પ્રસ્તુત જાહેરાત પણ દુધામલી માધ્યમિક વિભાગની છે, તાલુકો તમારો ધાનપુર રહેશે. અને શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમ છે 8, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે એસઈબીસીની જગ્યા છે, ટાટ 1 પાસ કરેલું હોવું જોઈએ, ગણિત વિજ્ઞાન વિષય હોવો જોઈએ અને એનઓસી ક્રમ આપેલો છે. અને આશ્રમ શાળાનું નામ છે શ્રી રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, પીપરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદની જાહેરાત છે. હવે આશ્રમ શાળા હોય તો તેની અંદર ફરજિયાત તમારે રહેવાનું રહેશે. હવે અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. તમે કોઈ પણ શાળામાં અરજી કરવા માગતા હો તો તમારે આ સરનામે અરજી કરવાની રહેશે. પીપરો વિભાગ, યુવા શક્તિ પ્રગતિ મંડળ, પીપરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. પિનકોડ નંબર આપેલો છે 389382. પ્રસ્તુત જાહેરાત છે તે આજના ન્યૂઝપેપરની છે અને દિન 15ની અંદર તમારે રજિસ્ટર એફડી મારફત છે તમારી અરજી છે ત્યાં પહોંચી જવી જોઈએ. તો આ હતી આજની શિક્ષણ સહાયક ભરતી જાહેરાત. જેઓ આશ્રમ શાળામાં જવા માટે ઈચ્છુક ઉમેદવાર છે તેવા ઉમેદવારોને આ જાહેરાત શેર કરજો અને વિડીયોને લાઇક કરજો.